છે પેટમાં દુખે. હું આ નાટકમાં શેઠનું પાત્ર ભજવીશ.
હું આ નાટકમાં શેઠાણીનું પાત્ર ભજવીશ.
હું આ નાટકમાં ડોક્ટરનું પાત્ર ભજવીશ. હું આ નાટકમાં સે ઓલા નોકરનું રામુનું પાત્ર ભજવીશ.
હું આ નાટકમાં ડાયરેક્ટરનું પાત્ર ભજવીશ.
એ લાવ મને મને લાવ.
રામુ, એ રામુ, જલ્દી નાસ્તો બનાવ, હમણાં તારા શેઠ આવતા જ હશે.
જી શેઠાણી, હમણાં જ નાસ્તો બની ગયો.
જા રામુ, તારા શેઠ આવ્યા લાગે છે, દરવાજો ખોલ.
જી શેઠાણી, હા ખોલું જ છું.
એ રામુ, પાણી લાવતો મારા માટે.
તમે પાણી પી અને પેપર વાંચો ત્યાં સુધીમાં તમારા સાટુ રામુ નાસ્તો બનાવીને લાવે છે.
ઓહો, જો તો આ પેપરમાં હું આવ્યું. કીડી અને હાથી વચ્ચે યુદ્ધ થતા પાંચ હાથી મરી ગયા અને દસ ઘાયલ થયા. માખીબેનના લગ્નમાં ભાગદોડ મચી જતા ઘણા બધા જીવજંતુઓ ઘાયલ થયા. ડોક્ટરભાઈ હોસ્પિટલમાં ગેરહાજર રહેવાથી પ્રાણી અને પક્ષી વચ્ચે નાસભાગ થતા પાંચસો માણસ મરી ગયા. ઓય મારી, ઓય બાપલિયા, પેટમાં દુખે.
શું થયું? શું આટલી બધી રાડો નાખો છો? પણ
મને પેટમાં દુખે, ઓય મારી.
કંઈક બજારનું વાસી ખાધું હશે એટલે પેટમાં દુખે છે.
કાંઈ નતું ખાધું, બસ એક બટાકા વડું જ ખાધું હતું. ઓય મારી.
તો પછી તો પેટમાં જ દુખે ને. જા રામુ, ડોક્ટરને બોલાવીને લાવ, તારા શેઠને પેટમાં દુખે છે.
જી શેઠાણી. ડોક્ટર સાહેબ, જલ્દી ચાલો, મારા શેઠને પેટમાં દુખે છે. ચાલો ચાલો. શેઠ, તમને શું થયું?
ઓય મારી, પેટમાં દુખે.
તમે શું ખાધું તું?
એમણે બજારમાંથી ને બટાકા વડા ખાધા હતા.
શેઠ, આમ બજારનું વાસી અને ખુલ્લું ખાય તો પછી પેટમાં જ દુખે ને. આ લ્યો દવા, બે ત્રણ દિવસમાં સારું થઈ જશે.
Cut cut cut.
કેમ, શું થયું?
નાટક કાંઈ એવી રીતના કરાય?
તો કેમ કરાય?
નાટક તો ગાતા ગાતા કરાય.
તો એમ કર્યું.
હે રામુ, જલ્દીથી ને નાસ્તો બનાવ, હમણાં તારા શેઠ આવતા હશે રે.
હાલો.
જી શેઠાણી રે, હમણાં જ નાસ્તો બની ગયો રે.
હાલો.
જા રામુ, તારા શેઠ આવ્યા લાગે છે, દરવાજો ખોલ રે.
જી શેઠાણી રે, હમણાં જ ખોલું છું.
એ રામુ, તું મારા માટે પાણી લાવતો.
તમે પાણી પીને પેપર વાંચો ત્યાં સુધીમાં નાસ્તો બની જશે.
ઓહો હો, જો તો આ પેપરમાં શું આવ્યું છે? કીડી અને હાથી વચ્ચે યુદ્ધ થતા પાંચ હાથી મરી ગયા અને દસ ઘાયલ થયા. માખી બેનના લગ્નમાં ભાગદોડ મચી જતા ઘણા જીવજંતુઓ ઘાયલ થયા. ડોક્ટર ભાઈ હોસ્પિટલમાં ગેરહાજર રહેતા. પ્રાણી અને પક્ષી વચ્ચે નાસભાગ થતા પાંચસો માણસ મરી ગયા. ઓય માડી રે, ઓય બાપલિયા રે, મને તો પેટમાં દુખે છે, મને તો બહુ દુખે છે.
શું થયું રે? શું થયું રે? શું તમે આટલી બધી રાડો નાખો છો?
મને પેટમાં દુખે છે, પેટમાં દુખે છે, મને તો બહુ દુખે છે.
કંઈક બજારનું વાસી ખાધું હશે, વાસી ખાધું હશે.
કાંઈ નતું ખાધું રે, એક બટાકા વડું ખાધું હતું રે.
તો પછી તો પેટમાં જ દુખે, પેટમાં જ દુખે. જા રામુ, તું જલ્દીથી ને ડોક્ટરને બોલાવી આવ.
જી શેઠાણી રે, જી શેઠાણી રે. ડોક્ટર સાહેબ, તમે જલ્દી ચાલો રે, જલ્દી ચાલો રે, મારા શેઠને પેટમાં દુખે રે. ચાલો ચાલો રે, ચાલો ચાલો રે. શેઠ, તમને શું થયું રે? તમને શું થયું રે?
મને પેટમાં દુખે છે, પેટમાં દુખે છે, મને તો બહુ દુખે છે.
તમે શું ખાધું તું રે? તમે શું ખાધું તું રે?
એમણે બજારમાંથી બટાકા વડા ખાધા હતા.
શેઠ, આમ બજારનું વાસી અને ખુલ્લું ખાયો તો પછી પેટમાં જ દુખે ને, પેટમાં જ દુખે ને. આ લ્યો દવા, બે ત્રણ દિવસમાં સારું થઈ જશે રે, સારું થઈ જશે.
Cut cut cut.
કેમ, શું થયું?
શું થયું?
નાટક કાંઈ આવી રીતના કરાય?
તો કેમ કરાય?
નાટક તો રોતા રોતા કરાય.
તો હવે એમ કરશું.
જા રામુ, તારા શેઠ હમણાં આવતા હશે, નાસ્તો બનાવો.
જી શેઠાણી, હમણાં જ નાસ્તો બની ગયો.
જા, તારા શેઠ આવ્યા છે, જલ્દી દરવાજો ખોલ.
જી શેઠાણી, હમણાં જ નાસ્તો બની ગયો.
એ રામુ, પાણી લાવતો મારા માટે.
તમે પાણી પીને પેપર વાંચો ત્યાં સુધીમાં નાસ્તો તૈયાર થઈ જશે.
ઓ જો તો આ પેપરમાં હું આવ્યું? કીડી અને હાથી વચ્ચે યુદ્ધ થતા પાંચ હાથી મરી ગયા અને દસ ઘાયલ થયા. માખી બેનના લગ્નમાં ભાગદોડ મચી જતા ઘણા બધા જીવજંતુઓ ઘાયલ થયા. ડોક્ટર ભાઈ હોસ્પિટલમાં ગેરહાજર રહેવાથી પ્રાણી અને પક્ષી વચ્ચે નાસભાગ થતા પાંચસો માણસ મરી ગયા. ઓય મારી, ઓય બાપૈયા, પેટમાં દુખે. ઓય ઓય ઓય.
શું થયું? શું આટલી બધી રાડો નાખો છો?
મને પેટમાં દુખે.
કંઈક બજારમાંથી ખાધું હશે.
ખાધું હતું.
તો પછી તો પેટમાં દુખે ને. જા રામુ, ડોક્ટરે બોલાવી આવ.
જી શેઠાણી. ડોક્ટર સાહેબ, જલ્દી ચાલો, મારા શેઠને પેટમાં દુખે છે. ચાલો ચાલો. શેઠ, તમને શું થયું?
મને પેટમાં દુખે.
શું ખાધું હતું?
બજારમાંથી ને બટાકા વડા ખાધા હતા.
શેઠ, આમ બજારનું વાસી અને પેલું ખાય તો પછી પેટમાં દુખે ને. આ લ્યો દવા, બે બે દિવસમાં સારું થઈ જશે.
Cut cut cut.
કેમ, શું થયું?
શું થયું?
નાટક કાંઈ આવી રીતના કરાય?
તો કેમ કરાય?
નાટક તો હસતા હસતા કરાય.
તો હવે એમ કરશું.
જલ્દી રામુ, નાસ્તો બનાવો ને, તારા શેઠ આવતા હશે.
જી શેઠાણી, હમણાં જ નાસ્તો બની ગયો.
જા રામુ, તારા શેઠ આવ્યા લાગે છે, દરવાજો ખોલ.
જી શેઠાણી, હા, ખોલું જ છું.
એ રામુ, એ રામુ, પાણી લાવતો મારા માટે.
તમે પાણી પીને પેપર વાંચો ત્યાં સુધીમાં તમારા સાસુ રામુ નાસ્તો બનાવ્યા આવે.
ઓહ, જો તો આ પેપર હું આવ્યું. કીડી અને હાથી વચ્ચે યુદ્ધ થતા પાંચ હાથી મરી ગયા અને દસ ઘાયલ થયા. માખી બેનના લગ્નમાં ભાગદોડ મચી જતા ઘણા બધા જીવજંતુ ઘાયલ થયા. ડોક્ટર ભાઈ હોસ્પિટલમાં ગેરહાજર રહેવાથી પ્રાણી અને પક્ષી વચ્ચે લાલ પાક અડધો માણસ ભરી ગયો. ઓય મારી, ઓય બાપા, પેટમાં દુખે. ઓય મારી,
શું થયું? શું આટલી બધી રાડો નાખો છો?
મને પેટમાં દુખે.
કંઈક મજાનું કંઈક વાસી ખાધું હોય
કઈ નતું ખાધું, પણ એક બટાકા વડો ખાધો હતો.
તો પછી તો પેટમાં દુખે ને. જ્યારે હું જલ્દીથી ડોક્ટરને બોલાવ્યા.
જી શેઠાણી. ડોક્ટર સાહેબ, તમે જલ્દી ચાલો, મારા શેઠને પેટમાં દુખે છે.
ચાલો ચાલો.
શેઠ, તમને શું થયું?
મને પેટમાં દુખે.
તમે શું ખાધું તું ને?
એમણે બજારમાંથી બટાકા વડા ખાધા હતા.
શેઠ, બજારનું વાસી અને ખુલ્લું ખાય પછી પેટમાં જ દુખે ને. અને આ લ્યો દવા, બે ત્રણ દિવસમાં સારું થઈ જશે.
Cut cut cut.
કેમ, શું થયું?
નાટક આવી રીતના જ કરાય.
તો પેલા કેવું તું ને.
આપણે હંમેશા જીવનમાં હસતું જ રહેવું જોઈએ.